અને
અત્યારે જે ફોટા જોવાના છે એ તો જોવી.
હા, હું કેવી લાગતી હતી અને શિવાની પપ્પા કેવા લાગતા અને લગ્ન થયા પછીના તરતના ફોટા હશે. વ્લોગિંગ સ્ટાર્ટ કર્યા પહેલાના, લગ્ન થઈ ગયા પછીના ફોટા તો બતાવો હવે.
અને એમાંય તેમાં લગ્ન થઈ ગયા પછી અમે પહેલી વાર ક્યાં ફરવા ગયા હતા એ હોય તેનો ફોટો બતાવીશ.
એવું છે? ક્યાં ફરવા લઈ ગયા છે મને? હાલો હાલો.
તો આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ચાલુ જ છે.
તો ફટાફટ અમારો પેલો ફોટો જોઈ લો તમે. રામ રામ ને સીતારામ બધાને. માતા જવાનું સારું કરે અને બધાને હાચા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહેશે ગાને કૂતરાને રોટલી દેવા. તો પહેલાં તો આપણે ગાને રોટલી દઈ દઈશું. હું સરસ મજાના અત્યારે નાઈ ધોઈને તૈયારી થઈ ગયા અને ગાને જો ખડ હોતન ખાઈ લીધું. હેલો, શિંગડી નહીં મારતા. આપણે થોડીક વાર ઉભા રહીને તો શિંગડું મારી લે. અને કૂતરા ભાઈ હોતન હાજરમાં છે તો કૂતરાને રોટલી ખાવી નથી. આમ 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 ભાગશો, અહીં કોરામાં મૂક દઉં. લો લો, ભાગી ગયો. એને બીક થાય એમ, એને એમ બીક લાગે કે મને મારવા આવે છે એમ. પણ હવે અહીંયા રોટલી મૂકી છે ને એટલે ખાઈ લેશે. અને આપણે જે શિરામણને એવું હંધું બાકી છે તો આપણે પહેલાં શિરાવી લઈશું. અને શિવાની બેનને હારો હાર જાગી જશે એટલે શિવાની બેનને પણ પોતાને રેડી કરવી પડશે. અને વરસાદ આવે તો આમાં હંધે લપસે એવું થઈ જશે. શેવાળ વળી ગયું એટલું પાણી ભરાઈ ગયું છે. એટલે ધ્યાન દઈને તો ધીમે ધીમે હાલવું પડે, નકર તો આમાં અત્યારે હવાર હવારમાં લપટીને પડવી. અંધે જો આમાં બધે પાણી ભરેલું છે. અને અંકિતાબેન અમારે નિશાળ જવાની તૈયારી કરતા હોય, એને સવારમાં વહેલું જવાનું એટલે હબ હબ તૈયાર થવું પડે. અને કેવા સરસ મજાના પક્ષીઓ અત્યારે બોલે છે. આ બાજુ ફઈ ભત્રીજી તૈયાર થવા માંડ્યા છે. અને શિવાની શું કરે છે? કામ વધારે છે. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ બધા.
શિવાની, રામ રામ ને સીતારામ. એ તો એની રમતમાં જ પડી છે. ફઈના બોરિયા ને એવું બધું લઈ લેવું ને અને હાન થાય એમ. જો અંકિતા બેન ચાંદલા આખા ડબ્બામાં ઢોળ લઈ ગયો. અંધી ડબ્બીમાંથી ઢોળ લઈ ગયો. હેઠા થોડાક દિવસ વેરા ને કે આમાં જ અંદર અંદર જ તે.
આ કાલના વેરસ પણ નવરે નતા.
નવરાઈ નતા આવતી. અંકિતા બેનની કટલેરી જો અમારે શિવાની પહોંચી જાય ને એટલે તો હજી આમાં જ નહીં ઢોળાણા કયું, આમાં તો એમનેમ જ છે. આમાં બધા અલગ અલગ છે, ઝીણા અને મોટા. અને આમાં થોડાક બે કલરના મિક્સન થઈ ગયા, લીલા કલર ને બ્લેક કલરના બે. એ શિવાની અને એ એના આયા જ ગમે, તૈયાર થતા હોય ને ત્યાં જ ગમે. આપણે વાંસળીમાં બેહારી ને અંકિતાબેન કાકાનું વાંસળીમાં વહી આવે, કેમ કે તૈયાર થવા દે, પણ તોય બેન ફાળે જાય એટલે તો વહી આવવાના જ છે નહીં શિવાની? સમજો ને, એના ગમે એ કાંઈક વસ્તુ મોઢામાં નાખે ને આમ કરે ને તેમ કરે ને ખા કરે ને તેલની શીશી લઈ લો, સમજો, તેલની શીશી મોઢામાં નાખી બેને. હાલો, શિવાની બેન તો અહીંયા રમે છે. અને આપણે જે ફળિયું ને એવું ભરવાનું છે તો પહેલાં હવે ફળિયું ભરી નાખ્યું અને પછી શીરાવશું. આમાં હંધે જો એટલો બધો કચરો તો નહીં દેખાતો, વરસાદ આવે ને વરસાદના પાણી હંધે ધોવાઈ જાય એટલે થોડો ઘણો કચરો છે તો આપણે સરસ મજાનું ફળિયું ને એવું ભરી નાખવી. ઉરીસાબેન થાળી લઈને આવ્યા, વરત શરૂ થઈ ગયા. આજે હું 11 થઈ ગઈ મોળાકતના વરત હે. અને પૂંજાપો લઈ લીધો ને સરસ મજાની નાઈ થઈને તૈયાર થઈ ગઈ. પૂંજાપામાં શું શું લીધું છે? આવું બધું હોય એમ ને, ફૂલડા છે, ઘઉં છે, ચોખા છે, આ દીવાની એવું કરવાનું. અને આને શું કહેવાય?
એવું નહીં કરવાનું, આંબુડું જાંબુડું.
આંબુડી જાંબુડી કરવાની. આ શું કહેવાય?
કુબલો.
આ કુબલો કહેવાય. ઠીક. અને ફૂલડા અને અગરબત્તી ને સરસ મજાનું હંધું લીધું છે. અને આ બાજુ આ તું હોત ને વરત રહ્યો છો તોય તું હું જાસ વારે તે એને જો પાણી લોટી લઈ લીધી છે. હે બેન, આરે જશો પૂંજકા કરાવવા? હે બે ભાઈ બહેન ને ફઈ હંધાઈ જતા લાગે છે. હાલો થઈ જાવ, મોળાકતના વરત શરૂ થઈ જાય ને અમારા ઉરીસા બેન એક રહેશે અને અંકિતા બેન તો મોટા થઈ ગયા, પૂરા થઈ ગયા. નહીં નહીં શિવાની, તારે રહેવું છે? તું નાની છો.
શિવાની રે એને એ ઈ કઈ રોટલો ન ખાય, શિવાની રે જ ખાય.
ઈ જોવે. ખાઈ લેશે રોટલો હવે તો નહીં. અત્યારે મારા હાથમાં એક સરસ મજાનું જાદુ છે, એનું નામ કોઈને આવડે છે પણ આપણે કોઈને નથી કેવું. કેવું જાદુ છે કયો તો? નહીં ઉરીસા, કેવું છે? સરસ મજાનું જાદુ જાદુ બતાવીશ ને તો બધાને આનંદ આવશે ને. જો, ઓ નાનું નાનું બચ્ચું ઉરીસા લઈને આવી છે ટપુ છકલીનું બસું. એ ઉડવા શીખે છે ને, એના પિંજરું હોય ને, ઠામડા હુકવાનું પિંજરું, એમાં આવી ગયું હતું ને. ઝાડવામાં છે ને એના કોરે પિંજરું પડ્યું હતું ને એમાં આવી ગયું હતું. એટલે ઉડવા શીખતું હોય ને એટલે હજી એને પાકું તો ફાવે ને, એટલે નીચે પડી જાય. એટલે બોલે છે ફતન, લે બોલ, ઓ બોલો, કેવું સરસ મજાનું છે. તો આપણે શિવાની બેનના રમકડા જો આખી ઓસરીમાં આડાહવળા પડ્યા હોય. શિવાનીના પપ્પા નાઈ તો નાખ્યા છે પણ આવીને કોમ્પ્યુટરમાં મથવા મળ્યા હોય એવું લાગે છે, કેમ કે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે કોમ્પ્યુટર ચાલુ કરીને બેસી જશે. શું જોવો છો?
આજ તો મસ્ત મજાનું મજા આવે ને એવું જોવાનું છે. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને અમારા લગ્ન થઈ ગયા ને પછીના જે એમ કેવા કે ત્યારના ફોટા જોઉં છું ને અત્યારના ફોટામાં બહુ જ ફેર લાગે છે. અત્યારે આપણે જોઈએ ને તો એમ કેવાય બધું એમ કેવાય શરીરને બધું બદલાઈ ગયું હોય અને ત્યારે તો કેવા આમ દેખાતા હોય એ બધું અત્યારે જોઉં છું. મેં કે આમ નજરમાં ફોટા ચડી ગયા ને તો મેં કીધું હારો જોઈ નાખું, જોવા જ તારે.
હા, તો અમને મને તો બતાવો કે
અને આપણે લગ્ન પહેલાના હોય તેને ફોટા, આપણે જયારે લગ્ન નતા થયા ને એ હોય તેને ફોટા છે, પણ એ તો અત્યારે નહીં દેખાડું, પણ એમાં થોડોક આપણે ટાર્ગેટ રાખશું.
તો ક્યારે બતાવશો?
જો આ વિડીયોમાં આપણે 3000 લાયક થઈ જાય અને ભર ભર કે કોમેન્ટ હોય ભાઈ લગ્ન પહેલાના ફોટા દેખાડો, તો આપણે એના ઉપરથી આપણે એક વ્લોગ બનાવીશું. તો અત્યારે જે ફોટા જોવાના છે એ તો જોવી.
અને અત્યારે હા, હું કેવી લાગતી હતી અને શિવાની પપ્પા કેવા લાગતા. આમ લગ્ન થયા પછીના તરતના ફોટા હશે, વ્લોગિંગ સ્ટાર્ટ કર્યા પહેલાના.
હા, તરત ના એમ લગ્ન થયા. હા, એટલે કે આપણે અત્યારે વ્લોગિંગ એ સ્ટાર્ટ નતું કર્યું, એ પેલાના જે ફોટા છે ને એમ ત્યારનો અને અત્યારે તો એમ કહેવાય કે બહુ જ ફેર દેખાય એમ.
હા હા,
એ તો હવે તમે જોવો પછી ખ્યાલ આવે.
અને વ્લોગ સ્ટાર્ટ કર્યું હોય પછી તો તમે બધા જોતા જ હોય કે કેવા અમે દેખાવી છીએ, પણ જ્યારે વ્લોગ સ્ટાર્ટ નતું કર્યું એના પહેલાના અમારા લગ્ન થયા પછીના ફોટા હવે શિવાનીના પપ્પા બતાવશે.
એટલે લગ્ન થયા હોય પછી ને, એટલે કે એકાદ બે ત્રણ વર્ષ ગયા એમ નહીં, લગ્ન થઈ ગયા પછી માનો કે મહિનો કે દોઢ મહિનો કે બે ત્રણ મહિના ગયા હોય એ પછીના જે ફોટા હોય ને એવડા એ અત્યારે જોવો
હા, તો જોવા છે હંધાઈને? જોવા છે, જોવા છે.
તો બતાવી દીજો. અને જો લગ્ન પેલાના ફોટા જોવા હોય ને તો 3000 લાઈક કરી દીજો. આપણે ક્યારે ટાર્ગેટ નહીં રાખ્યો પણ અસલ રાખી છે, 3000 લાઈક થઈ જાય.
એમાં હંધાઈ ફોટા આવી જાય સગાઈના નાન તેન હંધાઈ ગયો તો.
હા, સગાઈના આવી જાય ને બધા ફોટા આવી જાય, બરોબર.
હા, કે અમારી હગાઈ થાય ત્યારે કેવા લાગતા હતા, એમાં હગાઈ પેલાના પણ ફોટા હશે ઘણા ખરા.
હા, હગાઈ પેલા
લગ્ન થઈ ગયા પછીના ફોટા તો બતાવો હવે.
અને એમાંય તેમાં લગ્ન થઈ ગયા પછી અમે પહેલી વાર ક્યાં ફરવા ગયા હતા એ હોય તેનો ફોટો બતાવીશ.
એવું છે, ક્યાં ફરવા લઈ ગયા છે મને?
તો
હાલો હાલો,
હાલો હાલો, તો આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ચાલુ જ છે.
તો ફટાફટ અમારો પેલો ફોટો જોઈ લો તમે.
આ ફોટામાં જ છે ને, આ ફોટો જોઈને તો મને એમ થઈ જાય કે ઘણું યાદ આવવા મળી જાય. શું યાદ આવતું હોય?
શું શું ઘણું યાદ આવે છે કયો તો?
કેમ કે જ્યારે આપણે વ્લોગિંગ સ્ટાર્ટ નહોતું કર્યું ને, પછી આપણે જે વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું એનો આપણે જે મોબાઈલનો ઉપયોગ કર્યો ને એ આવડો આ મોબાઈલ છે. જો આ ગીસામાં દેખાય છે આવડો આ, જો હા, આ મોબાઈલથી જ આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું હતું.
શિવાનીના પપ્પાને ગીસા મેર્યો ને આ પેલું વ્લોગ સ્ટાર્ટ કરવાનો આપણે આ મોબાઈલ વાપર્યો તો હવે પછીના ફોટા તો બતાવો, ઉતાવળ થાય છે મને પણ કે દુના મેં જોયા નથી એમ થાય કોમ્પ્યુટરમાં. અને આ ફોટો
આ છે પેલી આપણે હોળી ધૂળેટી.
મારા ગાલ તો લાલ લાલ દેખાય.
હું જે હૂતો હતો ને ખાસ મારા બધા ગાલ બાલ બધા લાલ કરી નાખ્યા. પેલી હોળી ધૂળેટી ખાસ આવી મને હતી.
જો આ રીતની જો શિવાનીના પપ્પા લગભગ જો મોટું બોટું ધોયું એવું લાગતું નથી, પણ હું તો સરસ મજાની તૈયાર થઈ ગઈ હતી. મારા ગાલ જો લાલ લાલ ચટાંગ છે. પેલી અમારી ધૂળેટીનો આ ફોટો લગ્ન પછીનો.
હવે બીજો ફોટો જોવા છે?
તો નહીં જોવાનો, બીજો કેવો ફોટો બતાવવાના છે કયો?
આ ફોટો કેનો હશે કે એટલે
આ ફોટો તો કદાચ હવે બધાને આપણી યુટ્યુબ ચેનલ જેને સબસ્ક્રાઈબ કરેલી છે એમને બધાને ખબર જ હશે, નહીં ખબર હોય?
કેમ કે જ્યારે અમે યુટ્યુબ ચેનલ બનાવી ત્યારે જ એમાં તમે બધા અત્યારે ફોટો જોયો જ હશે કે એમાં ડીપી કહેવાય ને આપણે, એમાં જ આ ફોટો મૂકેલો છે.
હા,
આ છે લગ્નનો, તારા મામાના છોકરાનો.
અમારા ભાઈના એમ મેરેજમાં ગયા હતા ને, એમાં સાંજે હવે અમારા રાસદાન જ્યાં ફૂલેકું જે કે એમાં તૈયાર થયા હોય. મેં ચોલી પહેરી હતી અને શિવાનીના પપ્પા કાકા આવા તૈયાર થયા હતા. આ લગ્ન પછીના લગભગ બીજા વર્ષનો જ ફોટો છે નહીં?
આ બીજા વર્ષનો ફોટો.
હા, બસ આપણે લગ્ન થયા હોય ને પછી સામું વર્ષ આવે ને અત્યારનો ફોટો છે. અને હવે પછીનો ફોટો કયો છે?
તો આ જે ફોટો રહ્યો ને એ તારા ભાઈ એટલે કે તારા મામાના છોકરાને આપણે પવણાવા ગયા હતા એ ફોટો. તારા બીજો મામાનો છોકરો પવણવા ગયો ને ત્યારે આપણે પવણાવા ગયા હતા.
હા, એમાં શિવાની પપ્પા જો લાગે ટૂંકી બાઈનું શર્ટ શિવાનીના પપ્પાને લગભગ આ પેલું છે. એ ટૂંકી બાઈનું શર્ટ છે ને પહેરતા નથી, પણ આ પેલું શર્ટ છે. હવે
જો કે તમને ત્યારે જોવા જ નહીં મળતા ટૂંકી બાહના શર્ટ હું પહેરતો, પણ મને મજા જ ન આવે. એમ થાય કે આખી બાહના હોય ને તો જ પહેરવાની મજા આવે.
એમાં આ પેલું શર્ટ ટૂંકી બાઈનું અને હંધાઈ ફોટામાં છે ને આ ફોન તો ગીસામાં જ છે. અને આપણે જો વેવણી બેવણી નાખીને સરસ મજાના તૈયાર થયા હતા.
આ ફોન તો હોય જ. આપણે હજી વ્લોગિંગ સ્ટાર્ટ નતું કર્યું કા?
ના ના, નતું, આમાં નતું કર્યું.
હજી નતું સ્ટાર્ટ.
એટલે કહું છું, આ બધા વ્લોગ સ્ટાર્ટ કર્યા પેલાના જ ફોટા છે.
અને હવે પછીનો જે ફોટો છે, જે અમે પહેલી વાર મેરેજ પછી અમે પહેલી વાર ફરવા ગયા હતા. હવે નાનો ફોટો છે, ક્યાં ફરવા ગયા છે?
એ ફોટો જોઈને કેવી અને ફોટો જોઈને કોઈ અંદાજ લગાવી લે તો ભલે. હા, અમે પહેલી વાર ફરવા ગયા હતા, એ અમારા મેરેજ પછીનો આ પહેલી વાર ફરવા ગયા હતા ને એ ફોટો છે. ક્યાંનો હશે?
થોડુંક તો અનુમાન લગાવો, દરિયાકાંઠાનો વિસ્તાર તો લાગે જ છે, પણ દરિયાકાંઠો તો ઘણી જગ્યાએ લાગે. કઈ બાજુ ગયા છે?
એમાં ક્યાં કઈ કઈ બાજુ કેવું? આમાં દરિયાકાંઠો તો જો ઘણી આમાં પાછી બધો પાછળ દરિયો જ દેખાય છે, બીજું કઈ દેખાતું નથી. નકરે અનુમાન લાગે દરિયો તો હંધી ઠેકાણે હોય, ઘણા ઠેકાણે.
આજે આપણો ફોટો રહ્યો એ આપણે ઊંસા કોટડાનો છે. ઊંસા કોટડા અમે મેરેજ પછી પહેલી વાર ફરવા ગયા હતા, તો પછી ક્યાંય ફરવા જ નથી ગયા.
પછી ક્યાંય ફરવા જ નથી લઈ ગયા.
ગયો તો ઊંચા કોઠા.
પછી કઈ ફરવા જવાનું ટાણું જ મળ્યું ને એટલે કઈ ગયા નહીં. એમ તો ફેમિલી સાથે ફરવા જાવી ને તો ક્યારેક ફરવા જવાનું થતું, પણ આમ તો સાઈન તો એકલા ફરવા નથી ગયા.
હા હા
હજી કઈ પ્લાનિંગ નહીં કર્યો, પણ આગળ ભવિષ્યમાં કરીશું એવો વિચાર છે કે ફેમિલી હારે આપણે ફરવા જવું છે. એકલા તો આપણે ઘડીક વારમાં જઈએ એવી, પણ ફેમિલી હારે પ્લાન કરીને ફરવા જવાનું એમાં વધારે મજા આવે.
હા.
તો એ જે ફોટા તમને બધાને દેખાડવા બેસવી ને તો ખૂટે એમ જ નથી, પછી નકરા ફોટા ન જોવાય ને.
અને એમાં છે ને બધા તમે જાજી જાજી કોમેન્ટ કરો ને તો અમારા લગ્ન પહેલાના હતા ને તમને ફોટા જોવા મળે નહીં.
હા, એ પણ ફોટા જે હાંસવીને રાખ્યા છે.
એ બધા આ કોમ્પ્યુટરમાં છે ને કેદુના છે ને આ શિવાનીના પપ્પાએ જોયા નતા ને મેં જોયા નતા, પણ આજ બધા ખોલ્યા ને તે જોવાઈ ગયા હારો હાર.
હા, પણ આમાં એવું થાય કે આપણે કાંઈક જૂનું બીજું ગોતતા હોય ને તો આ ફોટા જડે જ એમ થાય કે હારો જોઈ નાખી. પણ આવા આવા લગ્ન પછીના જે ફોટા તમને કેવા લાગે કોમેન્ટ કરીને કહીજો. અને જો તમારે અમારા લગ્ન પહેલાના ફોટા જોવા હોય તો 3000 લાઈક કરી દો, બરોબર? એટલે જલ્દી એના વિશે આપણે એક વ્લોગ બનાવીશું.
અને જેને જોવા હોય હંધાય કોમેન્ટ કરવા માંડો,
કોમેન્ટો મળો કરવા ફટાફટ કે લગ્ન પહેલાના ફોટા બતાવો.
બતાવો.
એ તો હા, હગાને બધું એ લગ્ન પહેલાના તારા બધા ફોટા ડ્રેસમાં જ હશે કા?
એમાં હગાઈ હંધું આવી જાય કે તો ડ્રેસ જીન્સ કયો તો
ડ્રેસ જીન્સ બોલો.
તે હું કોલેજ કરવા જતી હતી હો, એટલે એ ફોટા હોય.
હા,
હગાઈ થઈ ગઈ ને ત્યારે છેલ્લું વર્ષ કોલેજ નું હતું ને એ વર્ષ મારે હગાઈ થઈ એટલે એ બધા ફોટા હશે મારા કોલેજ ના હતા ને એમાં હશે નહીં હોય.
હવે કાંઈક બીજું કામ ધંધો કર્યું. મારું મેન કામ છે એ તો બાકી જ રહી ગયું છે, હવે એ કરું.
હું તમારું મેન કામ છે હવે.
હાલો, તે આપણે જૂના ફોટા બોટા જોઈ લીધા છે અને હું શિવાની દીકરો બે હવે આવતા રહ્યા છે નવા ઘરે. અને શિવાનીના મમ્મી તો અગાઉ જઈ આવી છો. ફોટા જોવામાં થાવ પાતળી પાતળી લાગતી, આમાં જાડે થઈ ગઈ.
તમારું કરો, તમે જાડા લાગો છો,
અને તું આમાં ધોળી લાગતી, આમાં કાળી લાગશો.
તમે ધોળા છો.
એટલે આ રિયાલિટી જો અત્યારે પાવડર બાવડર થોડાક વધારે સોટાડ્યા હોય સમજા ક્યાં બટા, તાર મમ્મી નકરા પાવડર જ સોપડ્યા હોય પછી ધોળી જ દેખાય ને,
તમે નાની હતી ત્યારે રૂપાળી હતી, તો તારે કેવી દેખાવ?
અત્યારે કાળા દેખાય.
હું તો કાળી થઈ ગઈ, તો બહુ કામ કરાયું ને એટલે ના હતી ત્યારે ધોળી હતી એવું હતું.
એવું છે. આપણે શિવાની દીકરાને જો વોખરમાં બેહારી દીધો છે અને શિવાનીની મમ્મી જો હવે કામે લાગી ગઈ છે. હું તો આજ તો કામ વધાર્યું ને એક
શું કામ છે આ? તઈ શું કૂતરાએ તોડ નાખ્યું હસીકું હસીકું.
ઓછી તો નાખ્યું સમજો.
કૂતરાને કેવી રમત આવડી છે વિચારો જ ખરા. હું રોજ કૂતરાને રોટલી નાખવા આવું એમ નહીં, રોજ હું કૂતરાને રોટલી નાખવા આવું ને મારું જ નુકસાન કર્યું કૂતરાએ.
રૂ બધું બારું આમ જો, આમ જ બધું બારું કાઢ નાખ્યું.
અને ને રૂ હાવે નોખું નોખું કરી નાખ્યું.
હા, આમ તો તોડે ફોડી નાખ્યું. આમ તો જો રમે ત્યાં સડી ગયા હોય.
કેટલી એને રમત કેટલી રમતે સડી જાય છે ને. આમ જો આ આખા ઓલામાં રૂ રૂ તાર મેં ભેગું કર્યું, આમ જો ને હાવ નોખું નોખું કરી નાખ્યું. અને આ કેટલું કાપડ અસલ હતું તો એને તોડી નાખ્યું. અને આ કવરમાં હોય, કવરના બે હાલ કરી નાખ્યું, મેલું અડધો કરી નાખ્યું.
એ કાંઈ રેવા કવરમાં.
આમ જો ને હવે કવર બવર ધોશું ને કાક પછી કાંઈક ઓશીકું બોશીકું સારું કરવી હવે. એવું છે કૂતરાનું નુકસાન જો.
કેટલું નુકસાન કરી નાખ્યું કે?
તઈ હું જોઈને તો મને એમ થવા માંડ્યું કે શું કરવું હવે એમનું.
અત્યારે આપણે હવે રસોડામાં આવી ગયા છીએ, કેમ કે તળાય છે મકાઈના પૌવા, જે આપણે શેવડામાં ને એમાં નાખતા હોય ને એ પૌવા આપણને બહુ ભાવે. એટલે અહીંયા જો તળવાનું કામકાજ તો હાલ જ છે.
સેવડામાં નથી નાખવા દેવા, નકરા તળીને ખાવા હે સેવડા.
શેવડા હારે ન ભાવે નકરા
અને સેવડામાં હોય ને તો વીણી વીણીને ખાય.
આ મકાઈના પૌવા આપણે ઓલે કેવી ધાણી આવે એને જેવા પૌવા છે ને ખાવાની મજા આવે, મને બહુ ભાવે.
ભાવે હંધાય ભાવે હંધાય છે ને સેવડામાંથી પૌવા પૌવા વીણીને મકાઈ ના વધારે ખાય. એટલે કીધું નકરા જ પૌવા તળીને ખાવી તો સેવડામાંથી વીણવા નહીં જતો, સેવડામાંથી વીણવા ન પડે.
તો મજા આવી જાય.
બાકી પછી થોડાક પાપડ ને એવું તળવું હે, ભૂંગળા ને એવું બધું તળીશ.
ભેંસ ને એવું દોઈ આવ્યા છે, વાળું કરવા જ બે હમણાં જો થોડુંક ખવાય જાય ને તો પછી વાળું નહીં ભાવે.
હા, તો પછી રોટલી ને એવું કાંઈ હાલશે ને દૂધ ને એવું જો તો એટલે થોડા ઘણા તળ રાખો ને.
હા, તો મસ્ત મજાના તળી નાખો ને પછી વાળું પાણી કરી લઈએ.
અમારે વંશભાઈ દૂધ પીવે છે, રોટલી નથી ખાવાની? હે, હું શું થઈ ગઈ? થોડા ધોડ ઉયો હમણાં મોટું ધોઈને પાણી પીને ઉયો જશે છોકરા રે રમવા. ઉતાવળ કેટલી રાખે છે. અને શિવાનીના પપ્પાને જો સરસ મજાના મકાઈના પૌવા ને દૂધ ને એવું બધું વાળું હાલે એવું ખાવાનું. દાળ નહીં ખાવાની, ચણાની દાળ હોતાને આપણે બનાવેલી છે, પણ એ કંઈ ખાવાની નથી એવું છે. અને હન થાય આપણે વાળું કરવા બેસી જશે, મોટા ભાઈની આ બાજુ બેસી જશે અને અંકિતા બેને પહેલાં ખાઈ લીધું છે. ને હવે શિવાની રમાડ છે. જો પીવી જાય ને થોડા દડું, ખાલી દૂધ જ પીધું, રોટલી ને એવું કાંઈ ખાધું નહીં. તો આપણે સરસ મજાનું તો ઠામડામાં આવી ગયું છે દૂધ ને દાળ ને રોટલી ને હંધ હોય. તો હવે આપણે પણ વાળું પાણી કરી લઈશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.